Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાળિયા. શિહોર નગર સેવા સદનનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રી રૂપાણીના હસ્તે યોજાયું. શિહોર ખાતે નવનિર્મિત શિહોર નગર સેવા સદન અટલ ભવનનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે આજે સવારે 10:30 કલાકે વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી, મહેન્દ્રસિંહ સરવૈયા ની ખાસ શુભેચ્છાઓ સાથે નવનિયુક્ત પ્રમુખ દ્વારા માનનીય મુખ્યમંત્રીનો સમય લઈ ઈ લોકાર્પણ માટે તારીખ નક્કી કરવામાં આવેલ, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું તથા તમામ પૂર્વ પ્રમુખોના સન્માન કરવામાં આવ્યા હતા. પ્રથમ દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો શુભારંભ કરી પૂર્વ પ્રમુખ દીપ્તિબેન ત્રિવેદી, યોગેશભાઈ નિરગુડે, પ્રાદેશિક કમિશનર ગૌરાંગભાઈ મકવાણા કલેક્ટર દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરેલ અને પૂર્વ પ્રમુખોને સન્માનિત કરવામાં આવેલ. બાદ આ સમારંભમાં અધ્યક્ષ નગરપાલિકા પ્રમુખ વીડી નકુમ દ્વારા પોતાનું વક્તવ્યમાં સમગ્ર કાર્યક્રમ અંગે માહિતી આપી હતી તથા આભાર વિધિ ઉપપ્રમુખ ચતુરભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. શિહોર નગર સેવા સદન અટલ ભવન ખાતે અટલજીની પ્રતિમાનું અનાવરણ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. અટલ ભવનનું 9000 વાર જગ્યામાં નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ચીફ ઓફિસર મારકણા, પ્રમુખ વીડી નકુમ, પ્રાંત અધિકારી, મામલતદાર, તમામ કોર્પોરેટરો, પૂર્વ નગરપાલિકા પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકરો, નગરજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ શ્રી ધનસુખભાઈ, મ્યુનિસિપાલિટીના આખા રાજ્યના કમિશનર શ્રી રાજકુમાર બેનીવાલ, જીએમએફબીના સીઈઓ શ્રી પટણી, ઉપસ્થિત સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી અરુણસિંહ રાણા, શ્રી ભીખાભાઈ બારૈયા, શ્રી દેવાભાઈ માલમ, તમામ નગરપાલિકાના પ્રમુખો, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન.
આ ચીફ ઓફિસર, આ ઉપપ્રમુખ છે. પેલું અઘરું પડે. જગ્યા મોટી છે ને એટલે વ્યવસ્થિત બિલ્ડિંગ બનાવી છે. આખું બેઝમેન્ટ લીધું છે એટલે ગમે એટલું વાહન પાર્કિંગ હોય ને તો પાર્કિંગ કોઈ પ્રોબ્લેમ.
ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે. દીપજ્યોતિ પરમ બ્રહ્મમ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતો મે પાપમ દીપજ્યોતિ નમસ્તુતે. માનની જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગભાઈ મકવાણા તેમજ માનની કમિશનર શ્રી તેમજ ડેપ્યુટી કમિશનર આ તમામ મહેમાનોના વરદ હસ્તે દીપજ્યોત જલાવીને આજના કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે. અનુમોદન કરશે. એમના અથાગ પ્રયત્ન થકી ભાવનગરનો હજી આભાર.
એ ઉમેશભાઈ, શેઠ આ બધું બધા બીજા બાજુ, બીજા બાજુ, બધા બાજુ, આ બાજુ આવો. ઓકે ઓકે, ચાલુ રાખો ધીમે ધીમે.
દાદા,
લઈ લે.
ચતુર્ભાઈ આવી જાઓ. દાદા રેડી? દાદા, તમારા હાથે અનાવરણ કરો. હાલો. હા, તમે જ અમારા મુખ્ય છો.
ભાઈ આવજો સામે.
અહીંથી આપણે
ચતુરભાઈ, એક મિનિટ, એક મિનિટ, ઉતાર લે દાદા. હાલો, ઓકે.
સિહોર નગરપાલિકાના નવનિર્માણ બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા રાજ્યના મંત્રીશ્રી તેમજ આપણા ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી તેમજ આપણા લોકલાડીલા સાંસદ ભારતીબેન શિયાળ તેમજ મહેન્દ્રસિંહજી સરવૈયા, ગુજરાત રાજ્ય હાઉસિંગ બોર્ડના ચેરમેન, જેઓ સરકારી કાર્યક્રમો હોય આપની વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા, પરંતુ એમનો હું આ પ્રસંગે આવકારું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કલેક્ટર સાહેબ, જેઓ હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી છે, એમનો એક કાર્યક્રમ બીજો પણ સરકારી હોય એટલે કલેક્ટર શ્રી ગૌરવભાઈ મકવાણા, ગુજરાત રાજ્ય ખાદી ગ્રામ ઉદ્યોગના નિગમના ડાયરેક્ટર માન્ય શ્રી ચિત્તલદાદા, ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી માન્ય શ્રી ઉમેશભાઈ મકવાણા તેમજ ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ નંદિનીબેન ભટ્ટ, તેવા જિલ્લાના પદાધિકારી મીનાબેન, હંસાબેન તેમજ સિહોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય શ્રી ગેમાભાઈ ડાંગર રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શંકરમલ કોકરા, બંને મહામંત્રી શ્રી આશીષભાઈ પરમાર, હિતેશભાઈ મલ્લુકા, શહેરના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને આપણા વાલી શ્રી રાકેશભાઈ શેલાણા તેમજ સિહોર નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી 1994-95 ત્યારથી જે પ્રમુખ તરીકે રહી ચૂકેલા તમામ પ્રમુખશ્રીઓ, શહેરની અંદર અમારા આમંત્રણને માન આપી પધારેલા નાગરિક બેંકના ચેરમેન રાજુભાઈ જાની, અન્ય અગ્રણીશ્રીઓ, મારા તમામ સાથી સભાસદશ્રીઓ, કર્મચારીગણ અને ગામમાંથી અમારા આમંત્રણને માન આપી પધારેલા તમામ નગરજનો, મિત્રો, આજનો આ કાર્યક્રમ એ આખા સિહોર માટે એક આનંદનો કાર્યક્રમ છે.
ડિજિટલ ઇન્ડિયા માત્ર કાગળ પર. અત્યારે 4Gના જમાનામાં સિહોર તાલુકાનું ખાંભા ગામ નેટવર્ક વિહોણું, જનતા પરેશાન. સિહોર તાલુકાનું ખાંભા ગામ હજી 17મી સદીમાં જીવે છે. હાલમાં 20મી સદીમાં ખાંભા ગામના રહીશો ફોન પર વાત કરવી ખૂબ જ મુશ્કેલીભર્યું સાબિત થયું છે.
જોવામાં એવું જ લાગી રહ્યું છે કે ડિજિટલ ગુજરાતની વાતો માત્ર કાગળ પર દેખાય છે, તે આજે સાબિત થયું છે. હાલમાં બધી જ કામગીરી ઓનલાઈન પર ચાલી ગઈ છે, ત્યારે અત્યારના સમયમાં હરેક ગામના ખેડૂતોને મગફળી નોંધણી માટે તેમજ પાક નુકસાનની ઓનલાઈન નોંધણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાંભા ગામના ખેડૂતોને ખાંભામાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે 2 કિલોમીટર દૂર ડુંગરની ટોચ ઉપર ધોધ તડકામાં બેસીને ઓનલાઈન નોંધણી કરવાની ફરજ પડી રહી છે. કારણ કે ખાંભા ગામમાં નેટવર્ક નહીં આવતું હોવાથી ખાંભા ગામ હજી 17મી સદીમાં જીવે છે. સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે ત્યારે ખાંભા ગામની જનતાની હાલત જોવા જેવી છે. ફોનમાં વાત નથી થતી, કોઈ ફોનમાં વાત કરતું હોય તો મજાકનું પાત્ર બને છે. ખાંભા ગામના કોઈ પણ કંપનીનું નેટવર્ક નથી આવતું, ત્યારે આવા કોરોના મહામારીના કપરા સમયમાં શિક્ષણ પણ ઓનલાઈન થઈ ગયું છે, ત્યારે બાળકોને ઘરે ઓનલાઈન અભ્યાસ કઈ રીતે કરાવવો એ પણ એક મૂંઝવતો પ્રશ્ન છે. ત્યારે અવારનવાર આ પ્રશ્નોની રજૂઆત કરવા છતાં કોઈએ ધ્યાન નહીં અપાયેલ તેવું કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી દ્વારા જણાવાયું છે.
ઘનશ્યામભાઈ મોરી, શિહોર તાલુકાના ખાંભા ગામથી. અમારા ગામની અંદર નેટવર્ક નહીં આવવાના કારણથી જે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, જે અત્યારે મગફળીની ઓનલાઈન નોંધણી છે, સહાયની ઓનલાઈન નોંધણી કરવાનો સમય છે, ત્યારે ખેડૂતોને ખાંભાથી દૂર 2 કિલોમીટર દૂર જે ડુંગર છે, ડુંગર ઉપર જઈ આ ધૂમ તડકાના 12-1 વાગ્યે, 2 વાગ્યે ઓનલાઈન ફોર્મ નોંધણી કરાવવી પડે છે અને તડકાનો સમય પ્રસાર કરવો પડશે. કામ ખોટી કરી 2-2 કિલોમીટર ખેડૂતોના ધરમ ધક્કા થાય છે. ગામની અંદર અમારે વાત કરવી હોય તો પણ વાત નથી થતી, એ પ્રોબ્લેમ છે નેટવર્કનો. તો એમાં ઓનલાઈન તો કેવી રીતે કરી શકું? આના લીધે અમારા ગામની અંદર બાળકોનો અભ્યાસ પણ બગડે છે. સરકાર ઓનલાઈન અભ્યાસ ચાલુ છે, ઓનલાઈન ભણી શકતા નથી. સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે, પણ હકીકતમાં એને ફિઝિકલ જાણવું જોઈએ કે ગામડાની કઈ દશા છે.
એક બાજુ વૃક્ષો વાવો હરિયાળી લાવોના સૂત્રો બોલાય અને બીજી બાજુ એ જ સૂત્રની હોળી કરતા સત્તાધીશો. હાલ સિહોર શહેરમાં ઠેર ઠેર વૃક્ષારોપણ કાર્યક્રમો થઈ રહ્યા છે. મહાપુરુષોની જન્મ જયંતિના ભાગરૂપે પણ વૃક્ષારોપણ થઈ રહ્યા છે અને અવારનવાર પ્રિન્ટ મીડિયામાં પણ વૃક્ષારોપણના બેનરો અને પેમ્પલેટ છાપીને વૃક્ષારોપણનું મહત્વ જનતાને સમજાવતા હોય છે અને વૃક્ષ વાવો હરિયાળી લાવોના સૂત્રને પ્રશાસન દ્વારા બોલાતા સાંભળ્યા હોય છે. ત્યારે આજે સિહોર અટલ ભવન નગર સેવા સદનનું મુખ્યમંત્રી શ્રી દ્વારા ઈ લોકાર્પણ હોય ત્યારે ઘણા રાજકીય વર્ગો તેમજ ઓફિસરો આવતા હોવાથી મળતી માહિતી મુજબ સિહોર નગરપાલિકાના ટાઉન હોલની સામે આવેલ એક વૃક્ષને કાપવામાં આવ્યું તેમજ તે વૃક્ષ પર ડીઝલ નાખીને સળગાવવામાં આવશે તેવું સૂત્રોમાંથી જાણવા મળેલ છે. આવા જ કાર્યો કરવા હોય તો ખોટા દેખાવો કરીને સત્તાધીશો અને પ્રશાસનને શું મળતું હશે? હવે જનતા જાગૃત થઈ હોવાથી સરકારના અનેક કાર્યો પર સવાલો ઉઠી રહ્યા છે.
શિહોર કોંગ્રેસ વિપક્ષ દ્વારા કરાયેલ લોકાર્પણનું બિલ અટકાવવા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવાયું. શિહોર નગરપાલિકાનું નવું બનાવેલ અટલ ભવન, જેનું લોકાર્પણ તારીખ 10/9/2020ના રોજ થઈ ગયું હોવા છતાં પણ તારીખ 6/10/2020ના રોજ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે ગુજરાતના 23 નગરપાલિકાની એક સાથે ઈ લોકાર્પણમાં શિહોર નગરપાલિકા દ્વારા કરીને લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે અને જેના બિલ લોકોના માથે કે પરસેવાના પૈસાથી એટલે કે શિહોર નગરપાલિકા દ્વારા ન ચૂકવવા શિહોર વિપક્ષ કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી મૌખિક માંગણી કરી વિરોધ દર્શાવી બિલ અટકાવવાની માંગ કરવામાં આવેલ છે. આમ એક જ સંકુલના બે વાર લોકાર્પણ કરીને શાસકો શું દર્શાવે છે? આમ શિહોર નગરપાલિકાનું અટલ ભવનનું બે વાર લોકાર્પણ કરવામાં આવ્યું.
અમને બધાને બોલાવ્યા અને એ લોકોના આંતરિક જૂથની લડાઈના હિસાબે આ કાર્યક્રમ રદ કરવાનો જે કારસો હતો એની ઉપરવટ જઈ અને સિહોર નગરપાલિકાના પ્રમુખ અને એમની સાથેના 23એ 23 સભ્યો એમની સાથે જ હતા અને એ લોકો એમનું શક્તિ પ્રદર્શન કરીને પ્રમુખની ચેમ્બર એમણે ખોલી, આ ચેમ્બર એમણે ખોલી, સાથે જેએલ દવે સાહેબ પોતે ચાવી લઈને સાથે હતા અને બધાને, અને અમારી જે વિપક્ષની ઓફિસ પણ એમણે આગ્રહ રાખીને એમણે જ ખોલી કે અમે તમને ચાવી સુપ્રત કરી. આવું સુંદર વાતાવરણ કે જેમાં શાસક અને વિપક્ષ સાથે રહે અને આખું લોકાર્પણ થયું હતું અને હોલમાં બેસીને એ લોકોએ ફોટા પડાવ્યા હતા. ત્યારબાદ સિહોર નગરપાલિકાની એક મિટિંગ પણ એ હોલમાં થઈ ગઈ. આમ સમગ્ર સિહોર નગરપાલિકાનું જો આ બિલ્ડિંગ છે નવનિર્મિત થયેલું, એ બિલ્ડિંગનું લોકાર્પણ તે સમયે થઈ ગયું હતું ને હાલના શાસકોએ કર્યું. ત્યાર પછીનો જે આ કાર્યક્રમ છે એ કાયદેસર તાઇફાઓ સિવાય બીજું કાંઈ નથી. તો આવા તાઇફાઓ પાછળ જે તે સમયે પણ ખર્ચ થયો હતો અને આજે પણ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે. આ પ્રજાના પરસેવાના પૈસા છે, આનો દુર્વ્યય કરવાનો એમને અધિકાર નથી અને એમના ઉપર વોચ રાખવાની જો કોઈની જવાબદારી હોય તો વિપક્ષ અને આપની છે. અને આવા તાઇફા પાછળ જો એને ખર્ચ કર્યો હોય અને એના બિલો મૂકે તો એને સ્ટોપ પેમેન્ટ કરવા માટે થઈને આપની પાસે અમે માગણી કરી. તો અમારી આ વિનંતી છે કે આપ સાહેબ આ બિલો મંજૂર નહીં કરતા. આજરોજ સિહોર નગરપાલિકાનો ઈ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. લોકાર્પણ કોને કહેવાય? કોઈ પણ વસ્તુ નવનિર્મિત હોય અથવા કોઈ નવું સોપાન હોય કે નવું કોઈ આયોજન હોય અને એ કાર્ય પૂર્ણ થયા પછી લોકો એનો ઉપયોગ કરે અને એના માટે થઈને લોકાર્પણ કરે અને બીજા જ દિવસથી એ જગ્યાનો ઉપયોગ લોકો કરતા થઈ જાય અને લોકોને આની સુવિધા મળવા માંડે એને લોકાર્પણ કહેવાય. જ્યારે સિહોર નગરપાલિકાનું આ નવનિર્મિત બિલ્ડિંગ છે એનું લોકાર્પણ ખરા અર્થમાં તો 20/8/2020ના રોજ થઈ ગયેલ, 10/8/2020ના રોજ થઈ ગયેલ. કારણ સિહોર નગરપાલિકાના જનરલ બોર્ડે સર્વાનુમતે ઠરાવ કરી અને મંજૂર કરેલ અને તારીખ નક્કી કરવામાં આવેલ. ત્યારબાદ એ તારીખ નજીક આવતા જે ભારતીય જનતા પાર્ટીનો ઘણા વખતથી આંતરિક કલેહ જે ચાલતો હતો એ ચરમસીમાએ પહોંચી ગયો અને એના કારણે એક જૂથ દ્વારા યેન કેન પ્રકારે ગાંધીનગર સમજાવીને આ કાર્યક્રમ રદ કરવાનો 400 ઘડી કાઢ્યો. પણ તે સમયના સિહોર નગરપાલિકાના પ્રમુખ અને એમની સાથેના 23 સભ્યોએ નક્કી કર્યું કે આપણે તો લોકાર્પણ કરવું જ છે અને એ લોકોએ તે દિવસે લોકાર્પણ કર્યું. આ લોકાર્પણમાં સિહોર નગરપાલિકાના સાક્ષી તરીકે તે વખતના ચીફ ઓફિસર JL Dave સાથે રહ્યા અને એમણે બધાને સાથે રાખી અને પ્રમુખશ્રીની ચેમ્બર, ચેરમેનશ્રીની ચેમ્બર, ઉપપ્રમુખશ્રીની ચેમ્બર તેમજ વિપક્ષની ચેમ્બર પણ એ લોકોએ જ ખોલી આપી અને એક સારું દ્રશ્ય ઊભું કરેલ કે શાસક અને વિપક્ષ બંને સાથે છે અને આ કાર્યક્રમમાં શરૂઆતથી લઈને છેક સુધી સાથે રહ્યા. આમ સમગ્ર બિલ્ડિંગનું લોકાર્પણ થઈ ગયેલ અને મિટિંગ હોલમાં એક મિટિંગ પણ થઈ ગઈ. આમ સિહોર નગરપાલિકાના નવનિર્મિત બિલ્ડિંગમાં કોઈ પણ જાતનું લોકાર્પણ બાકી રહ્યું ન હતું. ત્યારે સિહોરની જનતા પૂછે છે કે જ્યારે અમે લોકો અંદર કામ માટે જઈએ છીએ ત્યારે આ લોકાર્પણ કોને કહેવાય, આ લોકાર્પણ શેનું કર્યું? એનો એક પ્રશ્ન સિહોર નગરપાલિકામાં લોકમુખે મુદ્દે ચર્ચાઈ રહ્યો છે, લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ત્યારે મારે કહેવું છે કે જે અગાઉ ખર્ચ કરવામાં આવેલો હતો એ ખર્ચ તો વ્યાજબી હતો, પણ આ લોકાર્પણના નામે આ જે ચરમસીમાએ જઈને જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ બે બળિયાઓ જે બાંધી રહ્યા છે અને એ જે ચરમસીમાએ આ લડાઈ પહોંચી છે એમાં જે તકતીની લડાઈ છે, તકતીની લડાઈ જોરશોરથી ચાલી અને એના કારણે આજરોજ જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર આંતરિક ઝઘડાઓને વિખવાદ કરવા માટે. આપ જોઈ શકો છો કે આ જે તકતી રહી છે એ તકતી રાતોરાત બદલાઈ ગઈ ને તકતીની જે આ લડાઈ હતી ને એના માટે આ જે પ્રજાના પરસેવાના પૈસા છે એનું લાખો રૂપિયાનું ધોવાણ કરવામાં આવેલ છે. આ લાખો રૂપિયા વાપરવા માટે જે તમારી આંતરિક લડાઈ છે એ ચરમસીમાએ જાય ત્યારે પ્રજા તમને પૂછે છે કે તમને મત શેના માટે આપીએ? લોકોના કામ કરવા માટે જ્યારે તમને અમે મતો આપીએ છીએ ત્યારે તમે તમારા આંતરિક અહમને ટકરાવ મૂકવા માટે થઈને તમે લોકોના પૈસાનું ધોવાણ કરે એ લોકોને મન વ્યાજબી નથી. ત્યારે સિહોરમાં વિપક્ષ બેઠો છે અને વિપક્ષની ફરજ છે કે જો આવા કોઈ પણ આડા ખર્ચા થતા હોય તો કોઈ પણ નગરપાલિકાના પૈસાનો દુર્વ્યય થતો હોય ત્યારે એને રોકવા માટે એને લડાઈ કરવી જોઈએ. અમે આ કાર્યક્રમથી એટલા માટે થઈને દૂર રહ્યા છીએ કે ભાઈ આવા તાઇફાઓ કરવા માટે જો તમારી પાસે પૈસા હોય તો અમે આ પૈસામાં અમે તમારી સાથે નથી. અમે તો ચીફ ઓફિસર દ્વારા કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને જાણ કરીશું કે આ પેમેન્ટ છે રોકી દેવામાં આવે અને એના જે કાંઈ ખર્ચ હોય એ ખર્ચ માટે થઈને જો પેમેન્ટ માટે થઈને માગણી કરવામાં આવે તો આવા ખર્ચાઓ માટે થઈને તમે પૈસા આપશો નહીં, કારણ કે આ પ્રજાના પરસેવાના પૈસા છે અને આવા તાઇફાઓ હવે બંધ કરો. પણ સિહોરની જનતા જાણી ગઈ છે અને જે આ લોકોની આદત મુજબ જે તાઇફાઓ કરવામાં જે ખર્ચાઓ માગ કરે છે એને એ લોકો ખર્ચાઓ રોકવા માટે થઈને અમે અત્યારે ચીફ ઓફિસરને મળ્યા છે અને ચીફ ઓફિસરને કીધું છે કે આવા તાઇફાઓ કરવા માટે જ્યાં પૈસા હોય તો એને તમે રોકી દેશો, અન્યથા અમે ચીફ ઓફિસરની વિરુદ્ધમાં કલેક્ટરશ્રીને કમિશનરને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું. એટલે ચીફ
શિહોરના ભક્તજનોમાં આક્રોશ. ભીમનાથ મહાદેવ પાસે ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર જાગશે કે માત્ર દેખાવો જ કરશે? શિહોરમાં નવનાથ પૈકી એક ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં આખો દિવસ ભક્તોની અવરજવર શરૂ હોય છે. ત્યારે અહીંયા અસહ્ય ગંદકી છે. આ ગંદકી બાબતે સ્થાનિક લોકોએ અવારનવાર શિહોર નગરપાલિકાને રજૂઆતો કરેલી છે, છતાં નગરપાલિકા દ્વારા ગંદકીનો નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે દુર્ગંધ આટલી હદે આવતી હોય છે. તેના કારણે ભક્તજનો શિહોરના વિકાસની ટીકા કરતા હોય છે. અહીં બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં ધંધાકીય વેપારીઓ પણ આ ગંદકીથી કંટાળી ગયા છે. શું અહીં આની આ જ પરિસ્થિતિ રહેશે? પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. કોરોનાના સંક્રમણથી બચવા માટે નાગરિકો દ્વારા વાલ્વ કે ફિલ્ટરવાળા માસ્કનો થતો ઉપયોગ હિતાવહ નથી. કોરોના સંક્રમણથી બચવા માટે હાલ કોઈ રસી ઉપલબ્ધ નથી, ત્યારે માસ્ક એ જ સૌથી સરળ ઉપલબ્ધ વિકલ્પ છે. રાજ્યમાં નાગરિકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ પ્રકારના માસ્ક પૈકી ફિલ્ટર કે વાલ્વવાળા માસ્કનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે કોરોનાગ્રસ્ત વ્યક્તિ પહેરે તો વિષાણુઓ પ્રસાર સામે પૂરતું રક્ષણ આપતા નથી. તેથી આવા માસ્ક પહેરવા હિતાવહ નથી એમ આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે. યાદીમાં વધુમાં જણાવાયા અનુસાર ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા પણ આ પ્રકારના માસ્કનો ઉપયોગ ન કરવા માર્ગદર્શિકા આપવામાં આવેલ છે. આથી રાજ્યના તમામ નાગરિકો વાલ્વ કે ફિલ્ટરવાળા માસ્કનો ઉપયોગ ન કરે તે તેમના આરોગ્યના હિતમાં છે. કોરોનાથી બચવા માટે નાગરિકો જ્યારે પણ બહાર નીકળે ત્યારે અવશ્ય માસ્ક પહેરે, બહારથી આવીને સાબુથી હાથ ધુએ, સેનિટાઈઝરનો પણ ઉપયોગ કરે તો ચોક્કસ તેઓ પોતે અને તેમના પરિવારને સંક્રમણથી બચાવી શકશે. વાલ્વ કે ફિલ્ટરવાળા માસ્કનો ઉપયોગ ન કરવા માટે લોકજાગૃતિ ફેલાય તે માટે આરોગ્ય વિભાગ અને કોર્પોરેશન દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે નાગરિકોને પણ યોગ્ય તકેદારી રાખીને આવા માસ્કનો ઉપયોગ ન કરવા અનુરોધ કરાયેલો છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.